એમની સાથે દુષ્કર્મ થયેલું છે એ બાબતની ફરિયાદ છે.
દિયોદર પોલીસ મથકે ભુવાજી સહિત 3 સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. ભાભર, માણસા અને ગોઝારિયા સહિત અલગ અલગ જગ્યાએ ઘટના બની છે. ભુવા અને ભરાડાએ પોતાના સગા વાલાને પણ નથી મૂકતા. સમાચાર Vav Tharad થી સામે આવી રહ્યા છે કે જ્યાં વાવ અને થરાદમાં એ વિસ્તારની અંદર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દિયોદર પંથકના ભુવાજીની કરતૂતનો પર્દાફાશ થયો છે. ઓઢા ગામની પરિણીત મહિલાએ ફરિયાદ નોંધાવી છે. દિયોદર પોલીસ મથકે ભુવાજી સહિત 3 સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. છૂટાછેડા આપવાની લાલચ આપી દુષ્કર્મના આક્ષેપ લગાવ્યા. ભાભર, માણસા અને ગોઝારિયા સહિત અલગ અલગ જગ્યાએ ઘટના બની છે. ત્રણેય આરોપી મહિલાના ઓળખીતા સગા હોવાનું ખુલ્યું છે. ત્યારે પરિણીતાની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. ભુવાજી સહિત ત્રણેય આરોપીની અટક કરવામાં આવી છે. જ્યારે સમગ્ર મામલે કાર્યવાહી જે છે તે તેજ કરવામાં આવી છે. જુઓ કે જ્યાં ભુવા અને ભરાડાએ પોતાના સગા વાલાને પણ નથી મૂકતા, તેઓને પણ પીખી નાખતા હોય છે. જ્યારે આ ભુવા ભરાડાની વચ્ચે એક માસૂમ, એક એવી યુવતી છે જે ફસાય છે કે એમના જ પરિવારના લોકો કે જે ભુવાજી છે એ ભુવાજી એવું કાળું કામ કર્યું છે કે આજે સૌ કોઈ લોકો કહી રહ્યા છે કે ભાઈ ભુવાજી આવું કામ તો ન જ કરી શકે, પરંતુ કમનસીબની વાત કે જ્યાં માતાજીનું અને ભગવાનનું નામ લેનાર અને લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરનારે ભુવાજી કોઈની જિંદગીની પથારી ફેરવી રહ્યા છે. આવા ભુવા ભરાડાઓથી દૂર રહેવું એટલું જ સારું છે, કારણ કે આવા ભુવા ભરાડા એક દિવસ કોકની ને કોકની જિંદગી બરબાદ કરી નાખે. આ પહેલો કિસ્સો નથી, આવા અનેક કિસ્સા એવા બની ગયા છે કે જેમાં ભુવાના નામે કેટલાય લોકો કેટલા લોકોને છેતરી જતા હોય છે, કેટલાય લોકોની જિંદગીની જે છે તે ક્યાંથી ક્યાં કરી નાખતા હોય છે. અને સાથે જ સમગ્ર મામલે હવે કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે શું પ્રતિક્રિયા આપી સાંભળીએ પહેલા.
ગત તારીખ 10/2/2025ના રોજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર 100/26ની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર બેન દ્વારા એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમની સાથે દુષ્કર્મ થયેલું છે એ બાબતની ફરિયાદ છે, જેમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે: વિજયભાઈ ખાનાભાઈ દરજી, યશભાઈ જયંતિભાઈ દરજી, કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત. મળતી માહિતી અને ફરિયાદ મુજબ વિગત એવી છે કે આરોપી નંબર 1 એ ફરિયાદીના મામાજી સસરા વિજયભાઈ ખાનાભાઈ દરજી, તેઓએ ફરિયાદીને લગ્નનું છૂટું કરાવવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું છે. અને ત્યારબાદ આરોપી નંબર 2 કે જે ફરિયાદીના સગા કાકાના દીકરા થાય છે, જેનું નામ છે યશભાઈ જયંતિભાઈ દરજી, તેઓએ પણ તેમની સાથે બે વખત બળજબરીથી બળાત્કાર કરી અને જાનથી મારી નાખવાની અને બદનામ કરવાની ધમકીઓ આપેલી છે. અને આરોપી નંબર 3 છે તે ફરિયાદીના ધર્મના માનેલા મામા કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત, તેમને પણ તેને ઘરે રાખવાની લાલચ આપી અને તેની સાથે દુષ્કર્મ કરેલું છે. અને આવી સખત વખોડી શકાય તેવી આ જે ઘટના છે અને એના લઈને ફરિયાદ દાખલ કરેલી છે અને ત્રણેય આરોપીઓને હાલ અટક કરેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હાલ એ બાબતની માહિતી તપાસ આધારિત છે અને તપાસ એમની આગળ ચાલુ છે.